માહોલ એવો હતો, બધા લોકો ત્યાંથી એમનો વિડીયો બનાવતા હતા, જોઈ રહ્યા હતા ને મને એવું થયું કે મારે એને બચાવવી જોઈએ, એટલે હું મારી ગાડી બાજુ પર પુલ પર જ વચ્ચે મૂકી દીધી ને એમને બચાવી લીધી છે.
હમ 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 અચ્છા, તો બીજા લોકો વિડીયો બનાવતા હતા અને કોઈ બચાવવાની કોશિશ નહીં કરી હોય?
કોઈ બચાવવા નહીં. એ છોકરી ઓછામાં ઓછા 200 મીટર પુલ પર અંદરની સાઈડ, રેલિંગની અંદરની સાઈડ ચાલતી આવી હતી. લોકો જોઈ છે પણ એને બચાવવા કોઈ ગયું નહીં ને મેં જોઈને એને બચાવવા માટે દોડ્યો.
આમ તો પત્રકારનું કામ એ ઘટનાનું રિપોર્ટિંગ કરવાનું છે. કોઈ ઘટના ઘટે છે ત્યાં આગળ પત્રકાર પહોંચે છે અને એ ઘટનાનો એક એક મિનિટનો અહેવાલ જે છે એ લોકો સુધી પહોંચાડવાનું કામ કરે છે. પરંતુ સુરતની અંદર એક પત્રકારે ઉમદા કામગીરી કરી. એક મહિલા જે આત્મહત્યા કરવા જઈ રહી હતી તે મહિલાને બ્રિજ ઉપરથી નીચે પડતી, એટલે કે તાપી નદીમાં પડતી બચાવી લીધી. કોણ છે એ પત્રકાર અને કેમ એ પત્રકાર આજે ચર્ચામાં છે અને એ પત્રકારે શું કહ્યું તે પણ જાણીશું, કારણ કે સમજવું ખૂબ જ જરૂરી છે અને જે વસ્તુ એ પત્રકાર પોતે કહી રહ્યા છે તે સમાજ માટે ચિંતાનો વિષય છે. સુરતના એક ખાનગી ચેનલના Cameraman Devang Rana એ તાપી નદી ઉપર બનેલા બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. ત્યાં રેલિંગ બનાવવામાં આવી છે તાકી લોકો આત્મહત્યા ન કરે, પરંતુ 18 વર્ષની એક દીકરી જે આત્મહત્યા કરવા માટે થઈને રેલિંગ ઉપર ચડીને નદી તરફ આવી ગઈ હતી અને કૂદું કૂદું થઈ રહી હતી. તે જ વખતે દેવાંગ રાણાએ એ દીકરીને ત્યાં આગળ પડતા જોઈ, તેને તરત જ બે હાથ જાળીની અંદર નાખીને એ દીકરીના પગ પકડી લીધા અને તેને પાણીની અંદર કૂદતી બચાવી લીધી. પરંતુ સૌથી વધારે વિચારવા જેવી બાબત એ છે કે પત્રકારે જીવ તો બચાવ્યો, પરંતુ જે લોકો ત્યાં હાજર હતા એ લોકો પોતાના મોબાઈલમાં વિડીયો બનાવી રહ્યા હતા. દેવાંગે શું કહ્યું આખી ઘટનાને લઈને એ જાણીએ, કારણ કે મોબાઈલમાં જે લોકો વિડીયો બનાવી રહ્યા હતા, સવાલ આજે એમને પૂછવાનો છે.
મીડિયા કર્મીઓની સામાજિક જવાબદારી હંમેશા રહે છે અને એટલા માટે જ સમાજનો ક્યાંક ક્યાંક ફાયદો મળે છે. અને ગઈકાલે અમારા એક મીડિયાકર્મી જે છે devang rana એ ઘરે જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં જે એક એવો સામાજિક કાર્ય કર્યું છે, એમ કહી શકાય એક જીવ બચાવ્યો છે. એક છોકરી જે સુસાઇડ કરવા જઈ રહી હતી એનો જીવ બચાવ્યો હતો. devang rana અમારી સાથે છે, અત્યારે એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ, કારણ કે સોશિયલ બહુ સારો કામ કર્યો છે દેવાંગ રાણા. આપણે જ વાત કરીએ. દેવાંગભાઈ, ગઈકાલે કઈ રીતે ઘટના બની હતી, શું થયું તમારી સાથે?
હું ઘરે જઈ રહ્યો હતો, સવારે સાંજે 6, 6:30નો ટાઈમ હતો. એ ટાઈમે એક છોકરી પુલ પરથી આત્મહત્યા કરવા જઈ રહી હતી, એને મેં બચાવી છે.
એક સેકન્ડે તમારા મનમાં શું વિચાર આવ્યો હતો કે જ્યારે આ માહોલ જોયો હશે કે એક છોકરી કોઈ કૂદવા જઈ રહી છે ત્યારે?
માહોલ એવો હતો, બધા લોકો ત્યાંથી એમનો વિડીયો બનાવતા હતા, જોઈ રહ્યા હતા ને મને એવું થયું કે મારે એને બચાવવી જોઈએ, એટલે હું મારી ગાડી બાજુ પર પુલ પર જ વચ્ચે મૂકી દીધી ને એમને બચાવી લીધી છે.
હમ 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 અચ્છા, તો બીજા લોકો વિડીયો બનાવતા હતા અને કોઈ બચાવવાની કોશિશ નહીં કરી હોય?
કોઈ બચાવવા નહીં. એ છોકરી ઓછામાં ઓછા 200 મીટર પુલ પર અંદરની સાઈડ, રેલિંગની અંદરની સાઈડ ચાલતી આવી હતી. લોકો જોઈ છે, પણ એને બચાવ કોઈ ગયું નહીં ને મેં જોઈને એને બચાવવા માટે દોડ્યો.
તો બિલકુલ આપે સાંભળ્યું દેવાંગભાઈ રાણા જે કહી રહ્યા છે કે એક છોકરી સુસાઇડ કરવા માટે અમરોલી તાપી બ્રિજ પર કૂદવા જઈ રહી હતી, ત્યારે devang rana ત્યાં ઘર તરફ જઈ રહ્યા હતા અને અચાનક જ જોઈએ છે કે છોકરી કૂદવા જઈ રહી છે અને એમને બચાવી લે છે. એની નોંધ છે, છાપાએ પણ લીધી છે ને આપણે મીડિયા કર્મીઓ તરફ નોંધ લઈ રહ્યા છે ને એટલા માટે દેવાંગભાઈ રાણાનો સ્વાગત કરી રહ્યા છે.
દરેક વખતે ઘટનાઓમાં આવું જ થતું હોય છે કે લોકો ત્યાં આગળ તમાશબીન થઈને પોતાના મોબાઈલની અંદર વિડીયોને વાયરલ કરવા માટે થઈ અને વીડિયો બનાવતા હોય છે. કોઈને એવું ન થયું કે દીકરીને બચાવવા માટે મહેનત કરીએ, કે એ દીકરીને સમજાવીએ કે એ આવું પગલું ન ભરે. ભલે એ પોતાના ઘરની અંદર થતા કંકાસથી કંટાળી ગઈ હતી, પરંતુ જો તેની સાથે વાતચીત ત્યાંથી નીકળતા લોકો એ કરી હોત તો કદાચ દેવાંગ પહોંચે એ પહેલાં જ એ દીકરીને બચાવી શકાઈ હોત. કારણ કે આખો જે ઘટનાક્રમ છે, જે રીતે દેવાંગ કહી રહ્યો છે, એ ઘટનાક્રમ લગભગ 5થી 7 મિનિટ સુધી ચાલ્યો અને આ વચ્ચે જો કદાચ એ દીકરીએ પાણીની અંદર કૂદકો મારી દીધો હોત તો એક દીકરી જે છે તેને પોતે તેનું મોત પણ થઈ શક્યું હોત. ફાયર વિભાગને બોલાવવામાં આવી, ત્યાં આગળ તેને એ દીકરીને બહાર કાઢી, કારણ કે બહાર નીકળવા માટે તૈયાર નથી. પણ સવાલ અહીંયા એ લોકો ઉપર ઊભો થાય છે જે લોકો પોતાના મોબાઈલની અંદર વીડિયો બનાવી રહ્યા હતા. આવા ઘણા બધા વીડિયો આપણે જોયા છે કે જ્યાં આગળ એક્સિડન્ટથી કોઈનું મોત થયું હોય તો લોકો વીડિયો બનાવે છે, પરંતુ એવું નથી થતું તેમને કે જે વ્યક્તિને વાગ્યું છે એ વ્યક્તિને લઈ જઈને એને હોસ્પિટલે લઈ જવામાં આવે, અથવા તો કોઈ એક વ્યક્તિ જો આવું કામ કરી રહી છે તો તેને સમજાવવામાં આવે, તેની સાથે વાતચીત કરવામાં આવે. જો વાતચીત કરી હોત તો કદાચ એ દીકરી સાથે વધારે સમય સુધી તેને રોકી શકાઈ હોત ત્યાં આગળ. પરંતુ દેવાંગ પહોંચ્યો, તેણે બંને દીકરીના બંને પગ પકડ્યા અને તેને પછી ત્યાંથી બહાર કઢાવડાવી. આ ખરેખર એક પત્રકાર તરીકે, એક Cameraman તરીકે એણે જે રીતે પોતાની આ વાતને ત્યાં આગળ જોઈ અને પોતે એક્ટ કર્યું તે ખરેખર ખૂબ જ સરાહનીય છે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.